નમસ્તે પશુપાલક મિત્રો, બનાસ ડેરીની આવતીકાલે 17 તારીખે એજીએમ મળવાની છે. બનાસ ડેરીએ દર વર્ષની જેમ આ વર્ષે પણ કિલો ફેટના સારા એવા ભાવ આપવાનો પ્રયત્ન કરેલ છે. આ વખતે જે જનરલી દર 3-4 વર્ષે ઇન્ટરનેશનલ લેવલે એક મંદીનું વર્ષ આવતું હોય છે, એવું મંદીનું વર્ષ આ વખતે છે. આપણો દૂધનો પાવડરનો સ્ટોક છે એ 1200 કરોડથી વધારેની કિંમતનો અત્યારે સ્ટોક છે અને જેના કારણે પૈસા ચૂકવવા માટે બેંકોની પણ મદદ લેવી પડતી હોય છે. ગુજરાતની ડેરીઓની વાત કરીએ તો આ વખતે નફો ચૂકવવા માટે 200-500 કરોડનો નફો ચૂકવવા માટે પણ એમને ઘણા પ્રયત્નો કરવા પડે એવું વર્ષ છે. તેમ છતાં પણ શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં આપણી બનાસ ડેરીનું બોર્ડ છે એ પશુપાલકોને નફો આપવા માટે સારી રીતે પ્રયત્નશીલ છે.